નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
હનુમાન જયંતી બહુ મહાપર્વ છે ભારત વર્ષનો, અને અહીંયા અમારે સદાણી પરિવારમાં ચંદુ મામા, જેને આખું સુરત ઓળખે છે નામથી, એનું ચંદુ મામાના ભાઈ, નાના ભાઈ, લઘુબંધુ પ્રવીણભાઈ સદાણી ઠક્કર પરિવાર, એમના તરફથી ચાલીસ વર્ષથી હનુમાન જયંતી અહીંયા ઉજવવામાં આવે છે. અંદાજે પાંચથી છ હજાર માણસો પ્રસાદ લે છે.
ખાસ કરીને કેટલા સાધુ સંતો ઉપસ્થિત રહે?
સાધુ સંતો જેટલા જે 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 સુરતની અંદર જે અખાડાવાળા છે બધા તમામ સાધુ અને વધતા બ્રહ્મ સમાજ પણ આવે છે. બ્રાહ્મણોનું બ્રહ્મ ભોજન પણ હારવાર હોય છે સાથે. અને
આ આયોજન કઈ સોસાયટીમાં કરવામાં આવે છે?
ડાયા પાર્ક સોસાયટી, વરાછા, સુરત.